કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવ્યા છીએ મગનું ખાટું શાક. જો આપણે મગ લીધા હા, એમાં પાણી રેડી દીધું, બરોબર? હવે આપણે મીઠું નાખશું, થોડીક હળદર, એમ મૂકી દઈશું. આપણે એક ડુંગળી કાપી નાખવી ઝીણી ઝીણી, આમ ઝીણી ઝીણી કાપી નાખવાની. બે ત્રણ મરચાં નાખી દઈશું. જો મગ આપણા બફાઈ ગયા છે. હવે નાખશું તેલ. હા, બહુ તેલ નહીં નાખવાનું. આપણે નાખશું તેલ ગરમ થઈ ગયું, હવે નાખશું રઈ, પછી નાખશું જીરું, મીઠો લીમડો, લસણ, મરચાં વાટેલા કચકચરા ચડવા દેવાના. પછી નાખી દેવાની ડુંગળી.
ડુંગળી સારી નાખશું આપણે બધા મસાલા. આ તીખું, મીડિયમ, કાશ્મીરી, થોડીક હળદર આપણે મગમાં નાખેલી જ છે. મસાલાની થેલી નાખશું. થોડોક મિક્સ મસાલો, વધારે નહીં નાખવાનો, કેમ કે આપણે આ ખાટું શાક બનાવવાનું ને. તો હવે આપણે નાખી દઈશું મગ. થોડુંક મીઠું નાખી દેવી દહીંના ભાગનું. તો આપણે નાખી દઈશું દહીં. હવે આપણે હે આને ઢાંકી દેવાનું, ફીટ નહીં કરવાનું, આ રીતે ઢાંકવાનું. જો આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો આવું.